સુરતના બારડોલીમાં મૂશળધાર વરસાદ વરસ્યો. બારડોલીના ડીએમ નગરમાં પાણી ભરાઈ ગયા. બારડોલી શહેરના માર્ગો માર્ગો જળમગ્ન થયા છે. દર વર્ષે ડીએમ નગરમાં વરસાદી પાણી ભરાઈ જાય છે. ડીએમ નગરના દ્રશ્યો જુઓ, પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. રસ્તા હોય કે પછી શેરીઓ હોય, આ આખા વિસ્તારની અંદર પાણી ભરાઈ ચૂક્યું છે. મૂશળધાર વરસાદ બારડોલીમાં વરસ્યો, જેના કારણે ડીએમ નગરના રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. બારડોલી શહેરના મુખ્ય માર્ગો પણ જળમગ્ન થઈ ચૂક્યા છે. દર વર્ષે અહીંના ડીએમ નગર વિસ્તારમાં આ જ રીતે વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે.
સુરત જિલ્લામાં આજે વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને અનેક જગ્યા પર જળભરાવની પરિસ્થિતિ પેદા થઈ છે. પ્રી મોન્સૂનની જે કામગીરી હોય છે તે નથી કરવામાં આવતી અને તેને લઈને છે તે આવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. હાલ આપણે બારડોલી નગરની અંદર ડીએમ નગર વિસ્તારની અંદર છે, દ્રશ્યોમાં જે રીતે જોઈ શકાય છે કે આખો સોસાયટીમાં જવાનો રસ્તો છે અને આખી સોસાયટી છે તેની અંદર હાલ છે તે પાણી ભરાઈ ચૂક્યા છે. ખાસ કરીને દર વર્ષની આ સમસ્યા છે. દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરી માત્ર ને માત્ર કાગળ ઉપર થાય છે. Grampanchayat હોય, નગરપાલિકા પર હોય કે મહાનગરપાલિકા હોય, તમામ જગ્યાએ આ જ પરિસ્થિતિ છે અને આ ડીએમ નગર હાલ છે તે પાણીની અંદર છે તે ગળાડૂબ થઈ ચૂક્યું છે. ખાસ કરીને તમામ ઘરોના પાર્કિંગ જે છે તેની અંદર હાલ છે તે પાણી પ્રવેશી ચૂક્યા છે અને હવે હાલ હજુ પણ વરસાદ ચાલુ છે અને પાણી છે તે ધીરે ધીરે વધી રહ્યા છે. આપણી સાથે એક વડીલ છે, સીધો ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. જી કાકા, શું નામ છે આપનું?
ગોરખભાઈ.
કાકા, કેટલો વરસાદ પડ્યો અને પાણી ક્યારના ભરાયા?
દર વર્ષે જ આ આપણા ત્યાં આજે તો શરૂઆત છે વરસાદની, પણ દર વર્ષે આ આ ફેરે હજી વાર છે, નહીં તો અમારા ગયા વર્ષે ઘરમાં પાણી હતું, આ બધું ફર્નિચર નુકસાન થયેલું, અનાજ પાણીનું નુકસાન થયેલું.
જી
આવું બધું દર વર્ષે થતું જ છે, એવું નથી કે નહીં થતું. આ વર્ષે હવે જોઈએ કે શું થાય અને સરકાર આપણા એમાં પગલાં શું લેશે હવે પછી આગળ.
કાકા, પ્રી મોન્સૂન કામગીરી પાલિકા દ્વારા કરવામાં નથી આવતી, કેમ દર વર્ષે પાણી ભરાય?
દર વર્ષે પાલિકાવાળા તો નથી કરતા, પણ હવે આ વર્ષે આવેલા હતા અને જોઈ ગયેલા અને પછી કંઈ કામ થયું નહીં.
કે એમાં ખાલી જોઈ જાય
જાય જોઈ જાય, કામ કશું થતું નથી.
બિલકુલ, તો જે રીતે જણાવી રહ્યા છે કે માત્ર જોઈ જાય છે, દર વર્ષની આ સમસ્યા છે. ગત વર્ષે પણ આ જ જગ્યા પરથી ABP Asmita દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, તે છતાં પણ હજુ પણ પરિસ્થિતિ એની એ જ છે. હજુ પણ કોઈ અહીં છે તે બદલાવ કરવામાં નથી આવ્યો કે નથી પાલિકા દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા. જે ગટર લાઇન હોય છે જ્યાંથી પાણીનો નિકાલ કરવાનો હોય છે ત્યાંથી નિકાલ નથી થઈ રહ્યો અને જેનું પરિણામ છે તે આ સ્થાનિકો અહીં ભોગવી રહ્યા છે. ખાસ કરીને જે રીતે દ્રશ્યમાં જોઈ શકાય છે કે હાલ તમામ જે ઘરો છે તેના પાર્કિંગની અંદર પાણી ઘૂસી ચૂક્યા છે. આપણી સાથે સ્થાનિક છે, શું નામ છે આપનું?
કમલેશભાઈ.
કમલેશભાઈ, કેટલો વરસાદ આજે પડ્યો છે અને કેટલા પાણી ભરાયા છે?
આજે સવારથી વરસાદ ચાલુ છે અને પાણી આ ધીરે ધીરે વધવા લાગ્યું છે. બે પગથિયા જેટલું ડૂબી ગયું છે.
દર વર્ષે આ જ પ્રોબ્લેમ રહે છે અહીંયા.
જી, તો પાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કે આ સમસ્યાનું કોઈ નિરાકરણ આવે એવા કોઈ પગલાં લેવામાં નથી આવતા?
હવે શું કરીએ, કોઈ એનો ઉકેલ? સાહેબ, અમે રજૂઆત વારંવાર કરી છે ને એ લોકો પણ પગલાં લે છે, પણ આનો કોઈ ઉકેલ થતો નથી છેલ્લે.
શું કારણ? પાણી ભરાવાના કારણ શું?
ને આજુબાજુમાં બધું બંધાઈ ગયું હશે એટલે કદાચ પૂરતો નિકાલ નહીં થાય, પણ એવું કોઈક વ્યવસ્થા થાય ને આ તકલીફ પડે છે દર વર્ષે એ ઓછી થાય તો સારું, કારણ કે બધાને જ બહુ તકલીફ થાય છે અમારી આખી સોસાયટીને.
જી જી, કેટલા ઘરો છે સોસાયટીમાં?
ચાલીસ જેટલા ઘર છે આ સોસાયટીમાં, એવા આજુબાજુની સોસાયટીમાં ઘણા છે.
બિલકુલ, તો ચાલીસ જેટલા ઘરો છે અહીં ને દર વર્ષે આ જ સમસ્યા છે. સોસાયટીની અંદર પાણી છે તે ભરાઈ જતા હોય છે અને તેને લઈને ભારે હાલાકી ભોગવતા હોય છે. હાલ છે તે દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે સોસાયટીના પાર્કિંગ સુધી પાણી પહોંચી ચૂક્યા છે. આપણી સાથે એક યુવાન છે, એમની સાથે સીધો ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. જી, શું નામ છે આપનું?
गौरव नाम है।
गौरव भाई, क्या कब कितना पानी भरा, कितनी बारिश हुई है?
बारिश तो सुबह से चल रही है जी।
जी, और पानी ये जो हर साल भर जाता है कि पहली बार भरा है?
नहीं, मैं जितने साल से रह रहा हूँ पर डे हर पर ईयर ही भरता है यहाँ पे।
जी, नगर बारडोली नगर पालिका द्वारा कोई कार्यवाही नहीं करने कर रहे हैं?
बस, thank you. नहीं, ऐसा तो कुछ अभी तक नहीं देखा गया, ऐसा कोई एक्शन नहीं लिया गया इधर तो।
नहीं नहीं जी,
पिछले साल भी ऐसे ही भरा हुआ था, ऐसे ही अभी भी है, देख लीजिए कंडीशन।
तो मतलब अब चार महीने जब तक बारिश होगी तब तक ऐसे ही रहना है?
हाँ, ऐसे ही रहना है ना, कौन आ रहा है देखने।
બિલકુલ, તો કોઈ જોવા નથી આવતું. જે રીતે ફરિયાદ કરી રહ્યા છે લોકો કે જે સોસાયટી છે, જે વિસ્તાર છે, આખો પાણીમાં ગળાગૂપ છે, મુખ્ય માર્ગની ઉપર પાણી છે. કહી શકાય કે સોસાયટીની અંદર પાણી છે, જે પાર્કિંગ છે તેની અંદર પાણી પ્રવેશવાના શરૂ થઈ ચૂક્યા છે. હજુ પણ વરસાદ સતત છે તે વરસી રહ્યો છે. સ્થાનિકો રોષ વ્યક્ત કરી રહ્યા છે કે કોઈ કામગીરી કરવામાં નથી આવતી પાલિકા દ્વારા અને તેને લઈને દર વર્ષે આ જ સમસ્યાનું અહીં સર્જન થતું હોય છે. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, Surat.